નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકા પીપલોદ મધ્યસ્થ પ્રાથમિક શાળામાં આજ રોજ બાળ સંસદની ચૂંટણી કરવામાં આવી. સૌપ્રથમ ચૂંટણીનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. ત્યારબાદ ચૂંટણી માટે ફોર્મ વિતરણ કરી ફોર્મ ભરવામાં આવ્યા. ફોર્મ ચકાસવામાં આવ્યા અને પસંદ થયેલા ફોર્મને માન્ય રાખી નક્કી કરેલ સમય મર્યાદામાં વિદ્યાર્થી ઉમેદવારોએ પોતાનો પ્રચાર કર્યો. મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી. ત્યારબાદ ઇલેક્ટ્રિક વોટિંગ મશીન મોબાઈલમાં બનાવી ચૂંટણી કરવામાં આવી. ચૂંટણીમાં ઊભા રહેલ એકત્રીસ વિદ્યાર્થી ઉમેદવારોને વિદ્યાર્થીઓએ પોતાનો મત આપ્યો. ચૂંટણી પ્રક્રિયામાં presiding officer, assistant presiding officer, polling officer, police અધિકારી, મતદાન સુરક્ષા સ્ટાફ જેવા વિવિધ અધિકારીઓની જવાબદારી વિદ્યાર્થીઓ દ્વારા નિભાવવામાં આવી. મતકુટીરમાં ઈવીએમ મૂકવામાં આવ્યા અને મતદાનની ગુપ્તતા જળવાય તે રીતે ઈવીએમમાં મતદાન કરવામાં આવ્યું. મતદાન પૂર્ણ થતાં મતદાન ગણતરી કરતા ધોરણ પાંચના વિદ્યાર્થી પટેલ દક્ષકુમાર ઉમેદભાઈ અડસઠ મત સાથે વિજેતા જાહેર કરવામાં આવ્યા. કન્યાઓમાં ભોઈ ભાગ્ય લક્ષ્મી કાશિયાભાઈ છત્રીસ મત સાથે વિજેતા જાહેર કરવામાં આવ્યા. વિજેતા થયેલ તમામ ઉમેદવારોને શાળાના આચાર્ય શ્રી કોળી કિશનસિંહ અને શાળા પરિવારે ફૂલહાર પહેરાવી સન્માન કરી શુભેચ્છાઓ પાઠવી. રિપોર્ટર ઇખતિયાર ખોખર.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.